ગુડ મોર્નિંગ, કેમ છો બધા? એકદમ હારા જ હે ને હારા જ રહેતા બી હે. તો નવરાત્રિની બધાને શુભકામના. માતાજી બધાને જીવનમાં ખુશી લાવે ને બધા ખુશ રહી. તો આજે અમે નવરાત્રિ વાળો વીડિયો બનાવવાનો છે, છપરી ગ્રુપ. <laughs> તો ચાલો મળીએ શૂટ પર. લોકેશન પર વહેલા કોઈ આવ્યું નહીં, તો મેં કહ્યું ચાલો મેદાન બાજુ ફરી આવું ક્રિકેટ. તો ક્રિકેટ ગ્રાઉન્ડમાં જાતા પહેલાં એટલા ભારી ભેડા ચાલી ગયેલા કે કેથી જવાનું કંટાળો આવે. આ જો ને કેવું કલાક હલું. હવે એ વિચારતો હશે કે ચાલો એકવાર ગ્રાઉન્ડ પર તો જઈ આવું, જોઈ આવીએ કે ગ્રાઉન્ડમાં પીચ કેવી છે. તો કાંટામાંથી મેરે મેરેથી નીકળ્યો. આ ભેડા ચરવાવાળા બી અહીંથી જ જતા હે. આવી રીતે કાંટા એ સાઈડ વચ્ચેથી જાય તો પગ અંદર ઘૂસી જાય એવું લાગ્યા કરું અંદર. તો નીચેથી જાય લો, આ જો સાઈડમાંથી કાંટામાંથી. આમ તો કાંટા નહીં મળે આ બાજુ, પણ નીકળી જાય. ભાઈ થોડા થોડા પગ તો ખડાઈ જ ગયા. જુગાડ લગાવ્યો કે પગ નહીં ખડાઈ જાય તેના હારું. હવે જો મેદાન પૂરું એકદમ, જોઈને જ બહુ કંટાળો જેવો આવે તેવું. મેદાન પાસે તો પહોંચી ગયો, પણ આપણે ત્યાં સુધી જવા સારું પગ તો ખડડાવા જ પડે એવું લાગતું છે. પગ નહીં ખડડાવાનું કારણ એ કે આ બાજુ પાણી નહીં મળે, પછી ધોઈ કાં. આવી તો ગયા ગ્રાઉન્ડ પર. આ થઈ ગઈ પીચ. હે, આખો દિવસ ટાઈમ નહીં મળ્યો તો હમણાં વીડિયો બનાવતા છે રાતના 6 વાગે. <laughs> એટલે આખો દિવસ ટાઈમ નહીં મળ્યો તો ટાઈમ કાઢીને બધા બહુ કહે નવરાત્રિવાળો વીડિયો બનાવો, નવરાત્રિવાળો વીડિયો બનાવો. તો આજે અમે 6 વાગે સ્ટાર્ટિંગ કરતા છે વિડીયોનું. તો જોઈએ. હા, પછી આવે જ નહીં બરાબર. તો જો તળાવ બાજુ આવીને બનાવતા છે અમે. વીડિયો જોવાની તમને મજા આવે કદાચ, કેમ કે સ્ક્રિપ્ટ ટૂંકી છે એકદમ, એટલે બની બી જલ્દી જાય એવી રીતે. ને એના કરતાં ભારી ભારી સ્ક્રિપ્ટ અમે બનાવેલી છે, તો તમને જોવાની મજા આવે. હવે વીડિયો રેગ્યુલર સ્ટાર્ટિંગ કરવામાં આવેલો છે, એટલે હવે થઈ જ ગયેલા. <laughs> એમ તો અમે ન જ્યાં કાળા કરેલા ખાલી, પણ હવે ખબર નહીં, હવે કાળા ભરાઈ ગયેલી છે તો ચાલે ને અહીંયા.
તમારું એક લઈ લે.
વીડિયો બનાવતા ખાસ એકવાર તો એવું થાય કે કોઈનો ફોન આવી જાય. આ ભાઈના બહુ ફોન આવે. વિશાલનો.
આજે તો મોન્ટુ પણ આવેલો છે. ને નેહો આવેલો છે. વ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ ચાલુ કરેલું છે. જબરદસ્ત ઝાડવા આવે. બહુ ઓછી મહેનત કરીને <laughs> વીડિયો બની ગયું. તો છેલ્લો હવે થંબનેલના ફોટા લઈ લઈએ ને પછી અમે બી નીકળીએ ઘરે. સાંજ પડી ગઈ, આ લગભગ 7 ઉપર થઈ ગયા. તો મળીએ બીજા વિડીયોમાં. આજના માટે બસ આટલું જ. Bye bye, good bye. <laughs>